સંજી,
હા,
આજે ખરાબ હરાતમાં પેલો આવવાનો નહીં.
ગોળી નાખ્યા પાર આપણી બાજુ કરીને જે આવો
બે ફૂટ શેડો, કારણ કે આવો આ જોજો, આ પાર કઈ કરી હો અને શરમ આવે હ બિલ ના ગોડી નાખીએ
સેજે શરમ જેવું જ નહીં હોય ને ગોડા જ સમજો.
આખી પાર આખી. અને એવો ભલે ને આપણી બાજુ નાખીને બે ફૂટ એના બાજુ પેસી જઈએ ગોડી, બરોબર?
આજે એને પાવર બતાવીએ તા.
હા, આજે સંજી ને ભેમજી બે પાછા પડે.
આ ખોટી જગ્યાએ સારા કરીને ગયો પણ એવો
સારા તો એના અવરસંદો તો હજ, પણ એને માથા ભારે મળ્યા નહીં. પણ અમે ભેમજી ના હોમે પડે હી ને નહીં આવે, કારણ કે હજુ ભેમજી ને સંજી ને ઓળખે કઈ.
એને મજા નહીં આવે કઈ. હું ગોડું ને તમે.
તો હું કેતો
હા
આપણે બે ફૂટ જેવું મોજ લઈ લેવાનું, પછી આવવા દો એને તો બતાવીએ.
હવ
અહીં ભેમજી નો પાવર બતાવવો પડે એવું જ લાગે હો અમને, હે ને. એટલે મારો હેડો વર્ગો
દિલ તોડીને દગો કર્યો પારકાને તે હગો કર્યો.
કર્યો જિંદગી કરી.
હારું આમ ગાયન ગાઈએ ને તો ગોડા હારું પાહો.
આપડે તો સારું હોમ થિયેટર લાવવાનું હતું ને, મજા આવી જાય.
હા હો હો હો
પેલું આમ જ પેલું જૂની ગાયન મેં પેલું ચીયું આવડે, પેલું તમે ગાતા હતા પેલું.
બેવફાનું કહો કે
ના ના, હમણાં નતા ગાતા ચાલ ના, જોરદાર ગાયન હતું. આમ કયો કે આવો ને તો ફાડી નાખીએ એવું ગાયન ગાવાનું.
દુનિયા છે જંગલ ને જંગલનો રાજા, સામી સાથીએ કહે દુશ્મન તું આજા.
જંગલ ને જંગલ ના રાજા બે ભાઈઓ આજે આવો તો એ ગાયન ની.
કાયદેસર માહોલ ગરમ થાય આજ તો. આ જોઈ કોદારી.
અરે ધાર તો આમ ટામેટું મારવું હોય ને તો રસ ના નીકળે એવું ધાર હોય.
હો
ये सब क्या देखना पड़ रहा है?
હમ
अच्छा है मैं अंधा हूँ।
આજે તો આમ આ ખોપે અહીં આમ જ ખોપી નાખે.
છોડી દેજો.
છોડી દેજો શેડાય અમારા, ગજ નહીં વાગે તમારા.
ઓય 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 ઓય, ઉભો રે તું. કના સંભળાવો હું કના
સંભળાવું એટલે આ જો સાલું તો સંભળાવું.
આ કના સંભળાવો? કાયદેસર ઉખાડીને ફેંકી દઈ હું.
આ કરો હું તમે એમ કહો હું આ
કરશો ના સીના ચાળા રે, વળી જાજો હજુય પાસા રે.
કર્યો ના સીના સારા રે ફાડી નાખ્યું તમારા.
કરતા ના અમારા શાળા રે, દેતા પાડીને જતા રહેશું અમે રે.
આ તમે કરો હું એમ કહો હું યાર.
આ કોમ લીધે દસ દાડાથી મને વાત મળી હે,
આમ શેટો રે, ખબર નહીં પડતી તને?
આ શેડાની એ બાજુ ના જોઈએ.
દસ દાડાથી વાત મળી હે કે તમે કરો હું એમ કહો.
આ તમે આ આ કરો હું એમ કહો હું યાર.
તમે આ પારો કઈ નાખ્યો? પારો કઈ નાખ્યો?
સોમલા તો આ બાજુ આય, સોમા તો આ બાજુ આય.
ઓમ રે શેટી ન કર, પણ આવતા વાર નહીં લાગે.
આ અવાજ
અલે
આ કોણ? ખાલી નોમ વાપર્યો તમે?
તાય કઈ પાછો પાછો કાસો પાછો નહીં.
આ પારી મારતા મારતા તું આઈ હું છો, આ દેખાતું નહીં અધ્યો તને તો.
આ તો ઘેર ગયા ના એટલે તમે એમ જ કરો.
અધ્યો પેલી બાજુ શાંતિ રાખ.
અલે ભેમજી, આ ભેમજી નું નોમ ખાલી કાપી ઉખાડીને ફેંકી દે. હું આમ નાડ પોટલે બધી બધી નદી જોજો આ હેલી
ના અમે જો બંગડીઓ નહીં પહેર્યો કઈ. હવ
કાંગરી એટલે કાયદેસર ઉખાડી નાખ્યું હમણાં.
એ હો.
ઓ આ આ તો ધની કરતી નહીં હશે.
કાયદેસર કાઢી આપ્યું એટલે પણ મારું શું તમારે શેડા ગોડવાની તમારે જરૂર છે એમ કહું મેં.
અરે આ પણ સેવા કોઈ જરૂર જો એમ કહું હું.
તું આ પારો નાખ્યો હું લેવા?
પારો નાખ્યો હું લેવા એમ કે
અલે નદી આવી જાય તો પાણી બધું અમારામાં આવી જાય પછી.
તો તારામ નાખવો જોઈએ ને, મારા બાજુ હું લેવો પડે?
હરખા જ લેવરમાં જ પારો હ,
અમારા પાણી ના ભરાય ને એ ખાડો ભરાય ની.
અહીં દેખાય તને આ પારો નાખ્યો, આ કેટલું પાણી આવે હરાત પડ્યો તે પાણી કેટલું, અને આ પારો નાખ્યો, આ પારો નાખ્યો એટલે આ પાણી સીધું નદીનું પાણી કઈ જાય સીધું અમારા, એટલે ગોડવાનું હોય.
પારો બરોબર બરોબર છે, પણ આ લેવરમાં લેવરમાં દેખાતું નહીં.
લેવર આ લેવર આટલા, આ પારો તો
એટલે હોય એટલે હોય અમને હું
આ પારો તને નહીં ગમ પડતો
મારામાં
આ અડધી મેલેલો હ, તો પારો વચ્ચો વચ્ચ જ નાખેલો હ,
વચ્ચો વાત અડધ્યાની વચ્ચો વચ કઈ નાખવાની જરૂર?
અડધ્યો
તાર બાજુ નાખ બે ફૂટ, અમાર બાજુ આવ્યો અડધાની વચ્ચે
શેડા પર
અરે આ પણ આ દેખાતું
નાખ્યો.
નાખ્યો, શેડા પર.
નહીં, આ દેખાતું નહીં તમે એમ કહો યાર.
આ અધ્યો અધ્યો તમે પેલા રોપી આગો રોપી અધ્યો.
તું સોમલા ઉભરે, હું વાત કરું વાત કરું ઉભરે, વાત કરું ઉભરે.
સોમલા તું બહુ ખેંચાય ના, ખેપટ્યો તે હું ઉખાડીને ફેંકી દે
તું રે.
આ
હું પા.
અલે આ બંકર ગેંગ ની જરૂર નહીં, આ ખેપટ એકલો જ કાફી હે.
કોદારી જોઈએ.
અરે સંજીન બેમજી નું નામ ખાલી ગામમાં જઈને કહેજે તું.
હવે જા ને એકમ એકમાં એકમાં ઘેર જવાનું દાવનું નહીં રમતું હમણાં.
એ કરવું તમારે એમ કહો.
લડાઈ કરવાની એક સમય આ અમાર શેડાનું પેલા જોઈએ કે તમે પૂછ્યું કરે એમ કહો.
બોલો શું કરવું?
તારા ચેનલ લેવા બોલાયેલા આવે ને હગાવાલા બધાને બોલાયેલા જા.
પાછી રે પાછી રે, મારા હેતરમાંથી પાછું રે, પાછો રે, અમને કર
અમને પાવર બતાવો ભેમજી નું સંજી નું.
ઓ આ તને અડાડું તો
માપ મર્યો. સોમલા નાડી ના, સોમલા
જો હમણાં
શેઠી રાખ ના,
નાડી ના કહું હા,
ફાડી દે સોમલા
શેઠી રાખ.
તને હજુ ખબર નહીં પાવર નો.
અને કેવો ઓગરી ઓગરી ઓમ ના ના કર, ઓગરી ઓગરી
એમ નહીં કાયદેસર કાયદેસર હું કહું આ કર્યું તો અરે આમ નહીં
ઉઠાઈ લે ઓલી
હાલે શાંતિ રાખ,
હોય ઉભરે હોય
ઉઠાઈ લે ઉઠાઈ લે
તું પાછો ને આગળ, તું પાછી રે, પાછો રે.
ઓમ શેઠી રે.
હું કહું મી મારી વાત ને પેલા જવાબ આલે, એ લડવાનું તમને ખબર પડી જી કે અમે એમો એટલે લડવા જાય જવાનું.
લડવાની આવડે બની ગયા તારો
લડવા તું આયો ગાયન ગાતો ગાતો.
હું લડવા નહીં આવ્યો, મારો પારો જોવા આવ્યો. આ તોડ્યો જ પારો, હું કમ્પ્લીટ નાખ્યો, પારો તોડવાની જરૂર હોય એમ કહું મી. હે
પારો કાયદેસર તૂટવાનો,
આ આ એટલે
કાયદેસર પારો બરોબર જગ્યા પર જ હ, નહીં તો
જે થાય એ કરી લેવાનું કાયદેસર. પારો તૂટે મારા
સંજી
પછી તો પછી આ અમારું રખતા નહીં તમે કુણી અમે એમ.
ઓમ ના ઓમ ની સીધા તો પાવર બતાવો આપણો એમ કહું,
અમારે કોઈ ની ઓળખાણની જરૂર નહીં.
પાવર એટલે
પાવર બતાવો ભેમજી નો સંજી નો.
ઓય તું અવાજ ને શું રાખ,
પાવર એટલે હવે પાવર એટલે
નેચી રાખ નેચી રાખ નકર ખોપી કા લેવડ
આ મારો પારો હોય નાચે ખરા છે, આમ તોડવાની જરૂર નહીં. પારો તૂટ્યો ને એટલી વાર પછી આ બંકો ને ભમાઈ નાખે પાછો,
તું આમ શેઠી રે.
સંજી હું કર્યું હું અમને એમ કહું
હા
અહીં તોડીને પાતો જ એટલે પછી સમજી હું તમે સમજો હું એમ કોને હે
તો હોશિયારી ના મારે આ રસ્તો બંધ અહીંથી ન્યા કરવા જ નહીં દેવાનો સંજી.
ફેન્સિંગ ની તારની વાળ મારવાની કાયદેસર.
તારની વાર તારની વાર માં સોરિયા સોરિયા
તારે દોરીને જવું હોય દોરીને જને.
એ એ એ ને કરવાનો તો નેકરું નહીં આઈ
જોરી જવું જોરી એ એ એ ઉડી જજે.
ઉડીને એ ઉડું મેલે મી ઉડું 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 મેલે ઉડું
એ ઓય ઓય આમ પાછો રે, બાજુની પાછો રે.
પૂડું મેલું તો નાવડું મેલું તો એ જેમ કરું એમ અહીંયા અહીંયા
મેલે જવાનું હે ના હું અમને ફરી વારે હાય આગળ એમના બાપાનું છે બધું.
સરપંચ ના હોટલ બનાવડાવ એમ કહો.
હમણાં વાના
હે
સરપંચ ને હોટલ ની આમ બનાવડાવું યાર.
ખોપી કાલે
ઓમ અમે તો જવાના ઓમ ઉડું મેલ્યું, ઉડું ઉડું
એ સરપંચ બરપંચ હોય ના ચાલે, સરપંચ બરપંચ નું હોય.
ઉડું ઉડું ઉડું.
આ શેડો આ શેડો તો ઓમ નોમ જ રહેવાનો.
હા શેડ કાયદેસર તૂટવાનો જેવું ખાડવું
માપ રે જેમજી નકર દેતા પાડે પાવ નહીં રહો.
એ આ ઓગરી નેચી ઓગરી નેચી મોટો હતા તે
એટલે
હું હજુ હજુ મારા લિમિટમાં હું હું હજુ એવા પૂરેપૂરું ઉતરી નહીં, તમે પાવ વધારે સારા કરતા નહીં, પછી આપણું
પણ
સમજી મારો જેસીબી વાળાને પણ ઉખાડી જ નાખે કાયદેસર, આજે તોડી નાખે જે
ભાઈ વારી નહીં રે કોઈ.
આ કાયદેસર ના ગઈ તમારી,
કરવું એ કરી લે.
સોમલા ના કઈ કોણ કરે એમ કહું મેં.
ના ગઈ તમારી બરોબર.
સોમલા પાછી રે પાછી રે
હે
નાગે કરો તમે.
હા,
પાછી રે, જૂતાથી ચપ્પુ કાઢી માર દે.
તારા ચેટું રહેવાનું.
પાછી રે.
આ કોદારી જોઈએ.
અમને શું કરવાનું કે
મારું દિમાગ સટક્યું છે હમજો.
એ એ એ કરતી ને હમણાં તો ઉડી લઉં હું ઉડી. આ શેરો બે ફૂટમાં ના લે, ઉડી લે ઉડી.
ઉડું મેલે ઓમજી ઓમ ઓમ
ઉડીની તું હેલિકોપ્ટર લાય, હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર લાઈંગ ઓમ મળી જી.
કરતા ને લેન્ડિંગ
ટ્રેન લાવવાના, ટ્રેન.
સોમલા.
મારી તું મારા મને હમતો તું મને સમજાવું લે, આવો સમજાવું આવો મને એમ કે હે
આ આ ઓમ કા કરતી હે ભેમજી?
ઠોકો
આરામની પાછો પાછો
હમ તો હંગાતે ઉખાડીને જતી રહી આવડા. સોમલી સોમલી
મને
જતી રે જાય,
આ આ ઓમ કા કરતી હે? હાથને એસો રાખના કરમડ.
હમ જતો રે હમણાં મોય ફૂટ.
બે માણસ નો લાવો મમ પાવ હેડો
આ સોમલા નામ જાય કેર જવાન દાવનો રેની ન કર.
સોમલાને સમજાય તું માપમાં.
કરું હું એમ કહેડો મારા ફેસલો ફેસલો કરવો
કાયદેસર આ માટી હે મારી બાજુથી હટી જવી જોઈએ, લડવું ના હોય તો. અને લડવું હોય તો બાપુ ભેમજી ને સંજી બે બેઠા અહીં લડવા ઓલી.
કાયદેસર
એટલે તમે નાગાઈ કરતા
અરે આખું ગામ આવે ને તો એ ગોઠ લેવા નહીં.
અમાર કોઈ કોઈ ગેંગ ની જરૂર નહીં અમાર.
ખાલી અહીં બે બંકા જ કાપીએ, ખાલી ભેમજી નું સંજી નું નામ આજુબાજુ તું હાલ દમ ને
અમે બે અમે બે ગેંગ બરોબર.
તા કે ખેપટ એકલું જે હોતી એવો માણસ નહીં.
કે
કાપી જા.
ભલભલા ભેમજી ખેપટ જીંદે ગીડામ રાખા.
તો સાથી માં આમ ના કઈ ના કર, એક મારે ને તો
અમે
આ ગીજામ ગીજામ લઈને ફરી ગીજામ.
સાથી પોહરો ભાઈ જાય.
એને ચાર ગીતો નહીં એમને
આવ આ આ તો ગીજામ
સબર કરો.
એ બધો ચેનો ઘેર જીન કરજે.
અમારે ઓ
હું અમને હું કહું હું કહું
આ અમુકા કરતી હોય પગર આમ શીશડી ખાઈને હુઈ જાય ને અમુકા કરી.
દેવન
અલ્યા પણ કાયદેસર કર્યું, આ શું કર્યું?
નામ હોભરી નું લાગાવ અમને
આ
શીશડી ને બીસડી આવતી નહીં આમાં.
એટલે આ સોમલો ના ખેપટ.
હે અમે શીશડી ખાઈએ કે ભાત ખાઈએ એવું આમાં આવતો ખાવાની વાત નહીં આવતી. દુબઈ અમારી ઓકાત પર ના રે, ઓકાત તો અમારી એટલી બધી હે ને કે આ તો એક જ માં લઈ લીયા શેતર તો
ભેમજી અને કો મારું મગજ ભમી ગયું ને.
ખરીદી લે, ખરીદી ખરીદી લે, ખરીદી લે આવ્યા.
ખરીદી લે. ઓ કઈ એમને વાત આ માણસ ને કાચા પાકા કઈ.
સાયકલ ખરીદ પેલા સાયકલ.
હા, એટલે મૂક નહીં રાખતા.
એક એક કામ કરીએ આપણે અહીંયા આવો. હું કહું
હા,
કોમનામાં કહું ઉખાડી જ નાખવા, ઉખાડી નાખવા
બીવાની વાત ના આવે. આ સોયડું કરવા રાશીએ
તાપ ના લાગે એટલે
આવ તો તાપય નહીં.
એવું તો પછી હું કરું હો?
સોમલા લડન તો
તમે સપોર્ટ આલો તો હું પછી પેલું
સોમલાનું તો એક જ સાથીમાં મારું ને તો
લડી લેવાનું,
લેવાનું એમ જ
પોહરું ફૂટી જાય.
સમજાય નહીં આપડા.
તમે મને સપોર્ટ આલો ને
સમજે સમજે ના તો લડી લેવાનું કાયદેસર.
હા,
આપડે
કાયદેસર ટામેટાની જેમ સમારી નાખું.
ઉભરે કશું ઘૂસપૂસ કરે હું કરી
બોલો
એમાં બીવાનું આવતું જ નહીં.
આપણું આપણા ગોડ
નહીં પીવાનું કા કરું તો લોહી
કાયદેસર
તો છતાંય પાછા ના કઈ કરે.
નહીં નીકળે એમ.
લોહી ની ને આગળ પતી જાય, ખબર
કરવા એવો
સમાધાન કરવા આયેલા, વાત
નહીં પડે.
ઘેર જતો
હવ
વાત ના સમજાવાયેલા.
વાતના નામ જતો ભાઈ ઠોકી જ પાડવાના આવે. ભાઈ ભાઈ કેસ કરે ગમે તે કરે
હવ તા
શું કરવું કાયદેસર તમારે? બોલો હેડો. અમે વિચારીને આયા અહીંયા.
કાયદેસર તમારામાં આવતું એ તમારું ને અમારામાં આવતું એ અમારું.
તમારું.
કાયદેસર પારો ખાઈ જવું જોઈએ.
પારો ખાઈ જવું જોઈએ એટલે પારો મારામાં,
માટી સાફ કરી લો છો પાવડાથી કમ્પ્લેટ આમ નીકળી જવું જોઈએ પેલી પાર.
પારો મારામાં હ.
ઘેર જોઈને તો આ લોહી ને કરવું જોઈએ.
તમારે કરવું હું હકો પારો મારામાં સટ જાય નહીં
તમે આ ક્યાં લેવાનો? આ શું કરીએ અહીં વિચારો તમે જે કરવું હોય.
તમે જે કરતા આવે કરો, તમે
એટલે જે કરો એટલે આવા પાવડર કોદાળો અમારે કઈ બીતી ના પડતા કઈ. હવ આ કે એમને રાતે નહીં પડતા.
નોમ નોમ ખાલી નોમ તારું કેવું?
અમે.
ખેપટ. એટલે યાદ રાખજે કે ખેપટ ખેપટ.
નોમ ખેપટ પણ ઝાપટ મારે ને તો દેતા આમ ઉઘડું પડી જાય.
આ સોમો એકલો કાફી.
આ સોમલો જોયો? હા, એમને એમ નહીં.
એ ઓકડા રે સરા કાપ્યા જી દસ વર જેલમાં જીને આયેલો.
પુષ્પાની સ્ટાઇલ મારે ખેપટ.
पुष्पराज, मैं झुकेगा नहीं।
ભેમજીની જોડે ના આવે. ભેમજી
લડવાની વાત લડવી કે ભાઈ છૂટું કરવું હેડો, પછી લડવા આઈ જાઓ, હેડો આઈ જાઓ મેદાનમાં હેડો.
મેદાનમાં જળ
એટલે તપટીઓ કઈ મારું તું
ઉલ્લુ જલસેડાની ને આઈ જાઓ બાપુ, લડવું હોય તો
આઈ જો.
કાયદેસર હારા તમે ના કઈ કરો.
આઈ જાઓ.
આ એટલે આ ભાઈ આ ભાઈ આ
ઓ અમરે અમરે તને વાત
પેલ બાજુ જા, પેલ બાજુ જા.
ધક્કો ચમ મારે
તને વાત
તો હાર ચાર નહીં પેલા લડ લડ કરીને કે લડી
લા,
હું કરી છે ને
ચોવીસ કલાકે આ હું તો અગવાઈ દેતા નહીં. આ લાઈન
એટલે હું હા
ખાલી
એટલે હું
જોઈ આવું.
હું એટલું જ આવડે.
હું એટલે પણ માપમાં રહેવાનું.
અલે હવે હારા
હા, અમે અમે સમાધાન
મારે રહેવાનું માપ
જો શેડાની આવી બાજુ
કરીએ. વાત સમાધાનની હતી.
વાત.
લાગે કોઈક લડી.
બાજવા કોણ આવ્યું?
બાજવાની વાત નહીં.
અલે બેનજી ખેબરજી હું લે લડો હો,
હું કહું કાયદેસર. અલ્યો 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 અલ્યો
ઉભરે તું વચ્ચે ના આવતો ના કરતા
હું લે લડો તમે?
ઓય
નહીં રમ રમ આવી.
એ
अभी मदद है भाई,
હું હા હું એમ કે
અરે
अभी मदद है।
ઓય ઓય
હમણાં બે હાથ
ઓય બેનજી ઉભરા.
ઓય અડવાની આ ચમ ઉપાડે, આ ચમ ઉપાડે.
અરે સંજી ઉભરા. એ એ શેઠી શેઠી
ઓ શંકરિયા, શંકરિયા
ઓ ઉભરા ખેબરજી તમે ઉભા રહો.
શંકરિયા
હા
બોલો.
આપણો સમાધાન કરી લઈએ આપણે.
સોમલા
પણ સમાધાન જ કરીએ અમે, વાત કરીએ પણ
ફાડીને ફેંકી દે મોને.
આપણે એક સાઈડ બે ના ના આપણે એક સાઈડ.
ગોડવાની બોડવાની વાતો કોણ કરે? હા, હાથ ને સો રાખેલા આ તો અમજ રે હે અમજ
અરે સંજી ઉભા રહો. અરે ખેબરજી
આ જો
કાપી નાખી કાઢી દે હું.
એ અલે તું
ટ્રેન થતા વાર જ લાગે.
તાકાત નહીં કોઈ કાપવાની.
અલે ક્યાં આપણે છોડો.
આ મુસ્યું કઈ કઈ એમને એમ નહીં મોટી કરી.
અલે જપો ને યાર.
આકડા નહીં કરતા
આપણે
તમે સમજાવો,
અરે ભાઈ હું ખાલી
હબરો હબરો હબરો.
તમે સમજાવો તો બાજવા કોણ આવે?
અરે તું જપ ના યાર.
હારું બંધ થઈ ગયા અમે.
આપણે બેહી ના.
પેલાને જતી લાવું
અલે સંજી ઉભરો.
તમારે કરવું હું એમ કહો.
અલે ભાઈ તું શાંતિ રાખ સમજો.
તું શાંતિ રાખ રે શંકરિયા.
લા
શંકર તું એને સમજાય, હું કોઈ એ સમજાય
લેવાય નહીં આવવાનું.
અલે સંજી આપણે ઉભરો બેહી ના આપણે હે ને સોખવટ કરી લઈએ.
બોલવામાંથી. હમ હા,
આપણે શું કરું માપી લે એવું ફરી.
શંકરજી
માપી લે કાયદેસર,
અરે પણ જો તો ખરા તમે આ જો.
આમ
અરે મોણા
કાયદેસર.
ખોટ જ પારો અમારા
આપણે સોખવટ કરી લઈએ બે.
અરે પણ જો તમે
એ તું
આ ગોડી નાસી અડધો પાઈ જાય.
જાતે જો યાર.
શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ.
હે
તું અવાજ બહુ ના કરે.
અલે વધારે બોલો નહીં, આપણે બહુ ઝઘડો કરો નહીં. આપણે
સારું શંકરજી હેડો સમાધાન આપડે કરી નાખીએ અને કોઈ માપમાં રે પણ બરાબર
સમાધાન કરી નાખીએ આપણે.
એ એ એ
એ એ કરી એટલે એ સંદર્ય પાડે.
એ પણ આ દેખાય, આ જો તમે જો
એ એ તું
તમને દેખાય?
યાર યાર.
હા, પટ્ટી નકર રમ રમ આવે એટલા આ લડવા કુડાઈ જાય.
અલે શાંતિ રાખો. આપણે ના ના
પણ મેં એમ કહું મેં
લડવાઈ જાય.
તમે શાંતિ રાખો. આપણે સમાધાન કરવા હે
હા
તો મળતો નહીં એકલો,
સમાધાન કરી લઈએ.
શંકરજી શંકરજી આપણે થોડી કેમ નું
આપણે સમાધાન કરી લઈએ ઉપર.
હું કહું અહીં પા આ બે બંકા ભમાઈ નાખી એમ કે ભમાવાની વાત કરી એટલે કઈ અમે તો કઈ બંગડીઓ પહેરી હાથમાં.
ના ના આપણે કશું નહીં, સોખવટ કરી લઈએ.
એ તો એ બંગડીઓ.
ના ના આપણે કઈ બંગોરી પહેરી,
પછી
મળતો નહીં એકલો.
આપણે સોખવટ કરી લઈએ.
હારું અમે આ
માવાની વાત તો નહીં, આમ રમાડી
અલે
બદલીએ.
નાખ્યું બલબલ રમાડી નાખ્યા ભેમજી એટલે હું સમજાવું તું ભેમજી ખાલી નામ જો
બેમજી અલે આપણે સોખવટ કરી લઈએ આપણે ઉપર.
અરે કરવું એમ કો.
ભેમજી
એ શાંતિ રાખ ભાઈ તું તો બે
તું સોમાં બે. હારું શંકરજી, તમે વાત કરી હવે ફેસલો થઈ જાય.
આપણે ફેસલો કરી લઈએ.
મન તો કોઈ લડવાની ઇન્ટરેસ્ટ જ નહીં.
ના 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 આપણે બહુ જાજુ
આમાં લડવાનો શોખ જ નહીં.
તું કરવાનું આવતું નહીં એમ
લડવાનું નહીં.
પાવડા ને બાવડા લઈને મારવા આવી જાય.
એ શાંતિ રાખ,
એમ થોડા
તું બે આલી બે
ફાડીને ફેંકી દે હું.
શાંતિ બે.
તું બે ના તારે લાફણ માર દે બે.
તું કરે બીજા અલે સંજ બે એમ આપણે સમાધાન કરવાનું ને.
આ ભેમજી સંજી.
અલે પણ હી વ્યાતની એકનું નામ ખેપટ હે. હવે ખેપટ એ એ ઓમ લાત
અને પેલો આઈ જાય એ
આપણે સંજી લડવાનું નહીં.
મારે ને તો નદીમ જીમ પડે.
હવે પેલું તો દેખાય પેલું
હા બોલા કોણ એમ કહો, હે
ભેમજી આપણે
બોલા કોણ હવે તને?
બોલા કોણ એમ કહો આમાં.
બોલા કોણ એમ કહો, બોલા
ના
તું તાલે ના
કોણ એમ કહો.
હારું હેડો, આપણે બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ હેડો.
ઓ ભાઈ તું સમજે ને,
આ ઓમ નું મોન રાખીએ, બંધ થઈ જાઓ હેડો. હું કહો હેડો, નિકાલ કરો.
સમાધાન કરવાનું નહીં આપણે.
એમને કહો, એમને કહો કે આ શેડાની વચ્ચો વચ પારો મારવો હતો તો એમના બાજુ મારવાનો હતો, બરોબર?
બરોબર.
અહીંયા આગળ આ વચ્ચો વચ શેડાની વચ્ચે પારો નાખે તો બે ફૂટ માટી મારામાં પડી છે, એ માટી અમે ખેવતા
મને કીધી હોત તો હું બે તારો દોસ્ત બે
એટલે આપણે એને કીધી દઈએ.
કે આ ખાલી માટી એકલી અમારા બાજુથી લઈ લે, તારા બાજુ પારો રાખ, કારણ કે આ કોતેડું જોજો આયા આ
હા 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 જોઈ જોઈ જોઈ
અરે શંકરજી માટી એમના બાજુ એટલી પડી, આટલું બધું માર બાજુ લે ગોળવાની જરૂર એમ કેવું મારો
બધું ઊભું થઈ
એ આ દે
મારો કહેવાનો મિનિંગ એ હા, બીજું કોઈ હા નહીં.
વાંધો નહીં, આપણે બધું હરખું કરી લઈએ કમ્પ્લીટ.
આ જો
હારું હેડો, છોડો હેડો. સંજી, આપણે આપણી બાજુથી આપણું માટું જેસીબી લાવીને કહેવાય દઈએ હેડો.
સમજો તો સમજાતો ના કર પાઈ એક કઈ ઘેર નાવનું રે ની બાહો.
અલે આપણે કીધી આપણે એમનું બાજુ હરખું કરી લો એમ માટી.
આ પેલા બારસો બારસો સો થઈ જાય ને એક જ મારે તો નેસો પડી જાય. હા શંકરિયા
આમ કરે ને બધું સાફ સાફ અમે આમ
અલે તું ભાઈ હવે શાંતિ રાખ,
તું
પતી જાય.
શાંતિ રાખ.
આ બાજરે આ બાજરે તું વધારે નહીં ઊભું કર.
આપણે જો એમની બાજુ માટી પડી છે એ આપણે થોડીક લેવી.
એમનો ગમ નહીં, ખાલી આપણો દાઢો જ હા
શંકરજી મારી વાત કહેવાનો મિનિંગ છે ખબર?
હા બોલો.
હું પારો નાખ્યો, આમાં
દેખાય દેખાય ને
હા દેખાય ને તમે.
પારો જે છે બેથી નાખ.
આ ને ધણિયો હા, જોવા જો દાઢો. સંજી, દાઢું બતાવો જો આપણું.
આ
અરે
હા ના
આ ઓકળા
અલે
આ મૂસ જ
કરતા
કશું નહીં,
કાપી હે.
આ મોટી કાપી અમે
સાફ થારી જેવું થારી જેવું.
આ તું તો પેલો ડંગા જેવો લાગે, પાડા વાળો એવો ના એવો લાગે.
અરે ભેમજી ના ભેમજી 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 હે, ભેમજી નો પાવર.
અલે આપણે ઝઘડો રહેતા નહીં લોબો કરવાનો, સમાધાન કરવાનું યાર.
ઓ મૂસ જોઈએ બાપુ નો મૂસ ભાઈ,
હા વરવા દે ઓકળા અમે.
એ એ મુસો એટલે
એ બાપુ મૂસો ભાઈ. આ દાઢી તો પેલા રાખી.
આ ભેમજી નો બતાવો ખાલી જોઈ લેજો હે ને, નહીં દાઢો ભેમજી નો ભાઈ જો
કે જે હોભરો વાત ના, આપણે બહુ ઝઘડો કરવાનો નહીં.
અલે
આપણે
કશું આપણે નહીં, આમાં
પણ મૂસો દાઢી ચોથી આવે એમ કહું.
સમાધાન કરવાનું બસ, અમે નહીં આપણે લડવાનું નહીં આપણે આ
અરે ફોન માં બોલે લીધી પાછું એ આવો ને આ એલા કોલ લે.
આપણે બહુ લડવાનું નહીં, આપણે જાજો ઝઘડો નહીં કરવાનો.
એટલે એવું કરી લે, હું કરી લે,
ફોન મારેલો, હવે અમને ઉપાડ
ઓ તું માપમાં રે ને.
એટલે એવું કર્યું ને એમ કે
લેવાના હતા.
હવે આપણે જાજો ઝઘડો કરવાનો નહીં, સમાધાન કરવાનું.
બદલી બદલે શાંતિ રાખ. શંકરજી સમજાવો યાર મન અમને.
જો ન કરા ભેમજી નો ડાબો હાથ ખાલી જોઈ લે, ઉપાડી આમ જ ખાલી
અલે આપણે ઝઘડો
આ ત્રીજો એક આવે, આ પેલો પાડા વાળો લાગે
મુઠ્ઠી માર લઈને જતા.
એમ કે ના
જાજો ઝઘડો કરવાનો નહીં, આપણે સમાધાન કરવાનું ને.
આ આવી ખિસકોલ લે તો આવો ખાલી બે ખીચો ખાલી લઈને જતો રહ્યો.
અલે બેનજી
અમે
એ બોલા કોણ તમે તો?
શાંતિ રાખો યાર.
એ બોલા કોણ તો?
મુસે
ઓય તું શાંતિ રાખ અભી, આપણે સમાધાન કરવાનું નહીં.
બંધ રાખ સોમલા પાછો રેડ પાછો રે.
આવી જોઈએ હવે
હારું હેડો, શું કરવું તમારે બોલો,
શંકરજી વાત કર લો તમારા માંથી
એમ ન કહો કે આ માટી અમારા બાજુથી અમારે પાસે
તમારું કરું બોલો હેડો.
જો આ મારો આટલો મારો પારો હ,
લેવાની.
હા બેનજી બોલો હેડો, તમારું શું કરવાનું
આ માટી અમાર નાખ તો પડી જઈએ તમે અમાર માંથી કરી લઈએ.
કશું વાંધો નહીં, સારું અમે હેડો સંજી ફૂટ જતું કરી હેડો.
હે
છોડો,
હેડો.
હા
બીજું
આપણે ખાલી આ માટી ખાલી લઈ લઈએ.
તું પાર તો આઈને મારી દે એમ કર.
તમારે તમારું શું કરવું?
આમાં વધારાનું મી કરું કઈ આવો
તમારે તમારું કરવું હું એમ કહું.
જે આપણે તમારામાં આવતું ઓય
તારે જોઈતું હોય તો મોઢે મોગી લે ને પણ.
તું બોનથાનો એવું વાત નહીં કરતો. તું આઈ જા આઈ જા હી હી કરતા કરતા નહીં કરના ના કામ. ઓલે હમ જઈએ શંકરજી ના યાર વાત સમાધાન કરવાની વાત કરું ઘડી ઘડી કશું કરતા કરતા આવી જાવ અહીં
અલે સંજી આપણે બેમ જે સમજો ને યાર વાત ને, આપણે જે આપણામાં આવતું એ લઈ લેવાનું બરાબર, જે એમનામાં આવતું એ
બસ.
અરે મારો પેલો બંકો બોલાયો ને હમણો હમણાં તો.
એમનું. અલે આ
યા.
અલે બંકાને આપણે જરૂર નહીં બ્રો ના.
એક એક પોકેટિંગમાં ને એક ચોર ખિસ્સામાં મેન ખિસ્સાની તો જરૂર જ નહીં ને એમ તો.
આપણે સમાધાન કરવાનું
ભાઈ, માણસો તો મારી જોડે હે, પણ હું આવીને એની વાતમાં
બોલા આપણે.
ફોન કર ને, આવીને એની વાતો ના આવે.
બોલાવતો નહીં કોઈના.
ન્યા રાખતું બોલાઈ લે, તારા તાકાત હોય એટલી બોલાય.
અલે પણ અમારે ચાલુ માણસ તોડાવે તમારા જેવા લોકલ આમ.
એટલે
અરે આ બે મને એક બાજુ ખાલી બે એકલા કાફી બોલે.
અરે શંકરજી યાર, તમારું નહીં
તમે
હોભળો ને યાર,
હોભરતા આવા.
તમે સમાધાન કરવા સમાધાન કરો કાયદેસર.
મારે તો હોભળો.
તું શંકરજી, અમે તમારામાંથી તમે માપી લો.
હા બાપ
આ બધું કાકા ગામની છોડ દો, ઉડાઈ નાખો બે.
એ
અલે
ના ના,
તું એક લે
પાહુ
સમાધાન કરી દઈએ નહીં આપડે જોડે.
ઉડાઈ નાખો,
તું
સમાધાન કરવાનું કઈ ઉડાડવાનું હોય?
ના ના, આ તો આ તો ગણતરી ઉડાડવાની જ હતી એટલે જ ને બોલાયેલો, પણ આમાં નહીં એમાં.
ચડ્ડીમ રે, ચડ્ડીમ રે.
ઉડાઈ નાખવાના,
અરે
जब दो बड़े बात करे ना, बच्चों को बीच में नहीं आना चाहिए.
હું વાત નહીં કરતો,
અલ્યો
ઉડાઈ નાખીએ.
સમાધાન નહીં કરતો, હું સમાધાન નહીં કરતો.
આમ ના સમજાય હજુ.
હા, શંકરજી સમાધાન કરા.
આ બે એમ આપણે સમાધાન કર સમાધાન
સારું, હું જાઉં.
હજુ ગાયનો ગાયન પર સંભળાવી. હા શંકરજી, અમે ટાટા પડી ગયા.
હારું, હું તમને કોલ માં કહી દેજો હેડો.
ના ના હારું, આપણે સમાધાન કરી લઈએ.
તારા જીવા શિવન દે આ માર ઘેર રમકડો રમે
તમે બદનામ બહુ કર્યા રે, અમે તો
તૈયારે
જો આપણે વધારે લોબુ કરવાનું નહીં,
લેતા ના વધારે લમણો રે, નાસી દેશું નદી મત તમને રે.
શાંતિ રાખો, આપણે કશું કરવાનું નહીં.
અલ્યા ડાયલોગ પાછા પાડ તારા ન કરે ને ઉખાડી લેવું ને તો તારો ડાયલોગ ઠેકાણો
શંકરજી,
અલે આપણે
નહીં મેલે
કોક મોટા માણસ નું તો મોન હું હારો પેલા એને એમ કરો. હા, એક જ ખેપટ મારે ને થઈ જાય લોબા શેડ રે. આ મને આવડે હવ
ભાઈ. એ બધા નવો ગાયનો.
અલે આપણે ભેમજી હવે છોડો યાર, આપણે હવે સમાધાન કરી લઈએ
હા છોડો હેડો. આ ને
મોટા માણસ નું તો હોભરો કઈ
અહીંથી તમે.
આ આટલા હે ને આ એક ફૂટ છોડી હેડો.
હા
નહીં જોઈતું આ આલી તો મન દોનમાં
બોલો,
ડોનમાં ડોનમાં એટલે
દોન મણ એટલે ગરીબ નહીં અમે.
આમ મળતો નહીં તું, મળતો નહીં ના આવતો નહીં.
ગરીબ ને.
નેકરો નેકરો
જઈએ ને આપડે હવે લડવાનું નહીં આપડે.
બંગા બધાઈ લઈ લે આપડી.
લેડ લે
લે લો કદાચ
અને એકલો કઈ મળતો નહીં.
લે લો.
અને આ મારા અહીંયા આગળ જો આજ પછી માટી નાખી નાખી ફરી નાખી તો ભેમજીન સંજી બે.
પ્લેન લાવી દેજો, અહીંથી ને કરવાનું બંધ હવે.
ના આપડે હવે પૂરું થઈ સમાધાન થઈ ગયું.
બોલું નહીં.
સંજી પાવર તો આપણો જ. હા.
પુષ્પા, પુષ્પરાજ.